ગુરુ પૂર્ણિમાના દિવસ નિમિત્તે સમગ્ર સૌરાષ્ટ્રમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ગોહિલવાડમાં આવેલ બગદાણા ધામ, જ્યાં બજરંગદાસ બાપાના દર્શન અર્થે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના શુભ દિને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બગદાણા ખાતે બજરંગદાસ બાપાના દર્શનાર્થે પહોંચ્યા હતા. સાથે આશ્રમ દ્વારા કોઈ ભક્તોને તકલીફ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા અને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બાપાના ચરણોમાં શીશ નમાવી સમગ્ર દેશવાસીઓના સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. જોકે ગુરુ પૂર્ણિમાના દિને ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભાવનગર ખાતે પણ વિવિધ વિસ્તારમાં ઉજવણી કરવામાં આવી હતી. શહેરના તપસ્વી બાપુની વાડી ખાતે તેમજ દીપકભાઈ સાહેબજીના મંદિરે મોટી સંખ્યામાં લોકો આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો પણ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.